નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત ચાર બે હજાર પચીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને સિત્તાવીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને વીસ, બાજરો ચારસો પચાસથી પાંચસો ને આડત્રીસ, તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, અડદ તેરસોથી પંદરસો ને પાંત્રીસ, મગફળી ઝીણી નવસો ચાલીસથી એક હજાર બેતાલીસ, મગફળી જાડી નવસો પચાસથી એક હજાર ઓગણસિત્તેર, ધાણા બારસોથી ચૌદસો ને એંસી, સોયાબીન સાતસો પચીસથી આઠસો ને એકતાલીસ, તલ પંદરસોથી એકવીસો ને બાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને બે રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને બાણું, જુવાર છસો ચાલીસથી છસો ને ચાલીસ, મગ તેરસો પચાસથી સોળસો ને વીસ, તલકાળા ત્રણ હજારથી ચાર હજાર આઠસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા, મગ એક હજારથી સોળસો રૂપિયા, અડદ આઠસોથી ચૌદસો ને દસ, ઘઉં ત્રણસોથી પાંચસો ને પંદર, ચણા એક હજાર સાઠથી અગિયારસો ને પચાસ, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર પાંત્રીસ, અજમો અઢારસોથી છત્રીસો ને પંચોતેર, એરંડા એક હજારથી અગિયારસો ને એંસી. તુવેરની વાત કરીએ તો છસોથી તેરસો ને પંચ્યાસી રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પચાસ રૂપિયાથી ત્રણસો ને પંચાવન રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પંચાણું રૂપિયા, તલી બારસોથી સત્તરસો રૂપિયા, લસણ પાંચસોથી બારસો ને પંચાણું, ધાણા નવસોથી ચૌદસો રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો ચાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા, તલ સફેદ સાતસો એકવીસથી બાવીસો ને બાવન, તલકાળા બે હજાર નેવુંથી અડતાલીસો ને ત્રીસ, ઘઉં ચારસો તેતાલીસથી પાંચસો ને ત્રેવીસ, ઘઉં ટુકડા ચારસો બાવીસથી સાતસો ને સાઠ.
ચણા સાતસો નેવુંથી અગિયારસો રૂપિયા, તુવેર આઠસો વીસથી ચૌદસો ને વીસ રૂપિયા, મગફળી જાડી સાતસો વીસથી એક હજાર ઓગણએંસી, લસણ આઠસોથી આઠસો રૂપિયા, સોયાબીન છસો ચાલીસથી આઠસો ને તેર, ધાણા એક હજારથી સોળસો રૂપિયા, મેથી છસોથી નવસો રૂપિયા. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એંસી રૂપિયા. વરિયાળી અગિયારસો પચાસથી પંદરસો ને પચાસ, રાઈ સાતસોથી એક હજાર ચાલીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો છાસઠથી ઊંચો ભાવ પાંચસો ને છ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકથી છસો ને એકાણું, કપાસ બારસો એકથી ચૌદસો ને છન્નું, મગફળી ઝીણી સાતસો એક્યાસીથી બારસો ને એકાવન, મગફળી જાડી સાતસો સોળથી બારસો ને એકત્રીસ, કલંજી પંદરસોથી છત્રીસો ને એકત્રીસ, એરંડા એક હજાર એકાવનથી બારસો ને એક, તલકાળા એકતાલીસો એકાવનથી સુડતાલીસો ને છોતેર, તલ અઢારસો એક્યાસીથી બાવીસો ને એકોતેર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકતાલીસથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકતાલીસ રૂપિયા. ધાણા નવસો એકથી ઓગણીસો ને છોતેર, ધાણી એક હજાર એકથી બાવીસો ને છોતેર, મકાઈ ચારસો એકસાઠથી પાંચસો ને એકસાઠ. ડુંગળીની વાત કરીએ તો એકાવન રૂપિયાથી બસો ને એકસાઠ રૂપિયા, ચણા એક હજાર અગિયારથી અગિયારસો ને એકત્રીસ, અડદ એક હજાર એકાવનથી સોળસો ને એકાવન, મગ અગિયારસો એકથી સત્તરસો ને એકસાઠ. તુવેરની વાત કરીએ તો એક હજાર છવ્વીસથી પંદરસો ને એક રૂપિયો, સોયાબીન છસો એક્યાસીથી આઠસો ને એકતાલીસ, વાલ પાંચસો એકાવનથી બારસો ને એકાવન, રાઈ એક હજાર એકોતેરથી બારસો ને અગિયાર, ચણા સફેદ અગિયારસો એકવીસથી બાવીસો ને અગિયાર, રાયડો આઠસો એકત્રીસથી એક હજાર એકત્રીસ, લસણ ચારસો એકાવનથી તેરસો ને અગિયાર, વટાણા સત્તરસો એકવીસથી અઢારસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.